નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ નગરપાલિકા દ્વારા શહેરમાં ફેરતી અવારા ગાયો પકડવાના અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. આ અભિયાન હેઠળ નગરપાલિકા દ્વારા શહેરમાં અવારા ગાયો અને આખલા, જેઓ રોડ પર અવરજવર માટે જોખમ બને છે, તેઓને પકડીને ગૌશાળા અથવા અન્ય સુરક્ષિત સ્થળે મોકલવા માટે પગલાં લેવાઈ રહ્યા છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અવારા ગાયો દ્વારા સર્જાતા ટ્રાફિકના વિઘ્નો અને અકસ્માતોના ખતરાને ઘટાડવા સાથે શહેરને વધુ સ્વચ્છ અને સલામત બનાવવું. નગરપાલિકા દ્વારા જાહેર સૂચનાઓ આપી સેન્ટ્રલ ઝોન અને નજીકના વિસ્તારમાં ગાયો પકડવાનું શરૂ કરવામાં આવ્યું છે. કોઈ પણ ગાયો કે આખલા પકડીને તેમનું માલિકો સુધી પાવતી આપવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ગાયોના માલિકોને તેમનું પાળતરું પશુ પાછું મેળવવા માટે પ્રોસેસથી પસાર થવું પડશે. અવારા ગાયોના માલિકોને પણ આ માટે સચેત કરવામાં આવ્યા છે અને આ કામગીરીમાં શહેરના નાગરિકોનો સહકાર આવકારવામાં આવી રહ્યો છે. કેમેરામેન સરફરાજ ભટ્ટી, Prakop News, Kalol.